અને શું ડોશીએ લોહી પી જાય નાના ખરાબ બપોરે મને તો એનું લે પેલું કરવા મેલા છે તને. અને શું કરું હું મારે તો તાપનું અને તો તાપે એવો પડે છે નાના. અને શું અને
ઓય ડોહા,
ચાલે તારે તો તાપને તો પેલું થાય ને યાર મારે.
શું થયું?
હા, દયડું મેલવા જતો લે.
ચાલો.
અચ્છા, ઘંટી અચાનક મેલવા જાય તને.
તે ખરા બપોરે
આ શું કરે કો તને હવે ડોશી ક્યાં કે મેલતા મેલતા તો મેલવા આવવું પડી મારે તો.
બુઝેલા લાગે તમને તો.
ના, એવું નહીં.
એવું જ લાગે છે ને.
આ તો ખેતરમાં એને આવ્યો અને તરત કીધું કે દયણું મેલવા જો કે ના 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 ખાવામાં તો ખાઈને આવ્યો છું, પણ હોજે શું ખાવ કે તે ખાયા
હા, ખાવાય ના આલ્યું તાન. એવું બેજો હવે તરુંદી બેજો તાન
તો બેહવું જ પડશે તને. બાઈક તો જબરું હે.
સદ નો તાન બેજો.
ઊંચું નહીં આ તો એવું હે, જબરદસ્ત છે તારું બાઈક, સારું છે નહીં?
ઊંચું જ છે ને તાન. વાહ,
બાઈક જબરું. તને શું મજા આવે છે ને?
કોને ભાઈ
જબર બાઈક લાવે છે. બાઈક તો જબરું છે.
ઉતરો તાન હવે તમારે ઘર આવ્યું.
આઈ ગયો આટલું જલ્દી?
તાન તાન
હે અને અરે આબુ નહીં કરે હેડ કે હેડ હેડ.
ના મારે નહીં આવું, મોડું થાય માર તો. ઈ બંધ થઈ જ જાય, બંધ કરો ચાય કાઢો તો પછી.
એ આ તો બંધ થઈ ગઈ લે. એવું છે? અને બંધ થઈ ગઈ યાર કરે તે હેડ ને બાઈક સાઈડ વગર નહીં શું નહીં આબુ.
તાન તાન ઘેર નહીં આવું. અરે નહીં આવું, ખાવ ખવડાવો.
હું હેડ ને જાય તો કરશો નહીં.
દહીંનું તો મિલ્યા આવું ખવડાવશો.
એ તો હોત ના હેડ સાઈડ વગર, સાઈડ વગર ભાઈ તને શું
હા કરો, મેલ દઉં તાન સાઈડમાં. ના અંદર લઈ લઉં.
એવું છે? અંદર લે તો ભાઈ હું બહી જાઉં.
તાન બેસી જાઓ.
ભાઈ બહી જાઉં ભાઈ ભરત ના
હવે આટલે આટલે જતો જોર આવે તમને.
એ તો અંદર જ જાય છે તાર ઘરે.
હા બેસી જાઓ ને. અને આ કોણ હે?
અરે અમાર ભત્રીજો છે.
આવો કાર મોટો, કાર મોટો.
અવાજ જાય તો જાય. હા નહીં નહીં, હવે આપણે બે. હા ના ના તો હેડ ના આડીશ નહીં તું, તું આડીશ
કાકા, નવું બાઈક લાગશું. કોનું હા? હું ઓટો મારવા જાઉં.
ના
નહીં. ઉતાર.
ઓટો જ મારવા દે.
હા ઉતાર ભાઈ, ઉતાર.
હું તો એમને એમ લઈને જતો રહું.
અરે ભાઈ ઉતાર નહીં યાર, ઉતાર ને તું દેવી પડશે ખાલી ખોટી મારે.
હું ના, હું લઈને જતો રહું.
ઉતાર હાથ બે ને.
હું કાકીને કહી દઉં પેલી વાત. ના કહેતા આવું જાય.
અરે એવા માય કે બે બે જાઓ જાઓ.
કહેતા કોણ આવું પાલા જેવું ગયા નથી.
તો ભાઈબંધ છે.
કેમ ખાલા?
બેહો. ફોન કદી જોયો નહીં મેં તમારા અંગાત.
ઉઠ ઉઠ, પાણી ભરતા જા, પાણી ભરતા ઉઠ. અને શું?
હું તો કદી જોયો નહીં.
હા, તા જા ઘરે હોય છે, જ્ઞાન જવા તને ફોન લઈને રખડતા હોય, શું જોવો તમે?
લ્યો.
તાણે
તો ફોન લઈ આલ્યો.
તો લે આવે પડે, તને શું કરે કોઈ?
કાકી શું કહે? કાકી તમારે માતા લાગે તમારે ડોશી હો તાન.
ના ના
એવું જ છે જો ને.
ના ના,
હું નહીં તાન.
અરે શું ઊંઘ આવે છે મને તો જબ્બર.
ભેગામાં તો ખોરા ઊંઘારું.
ના અને ચાય બતાય આ બાઈક કેટલા ના હતો?
બાઈ 10 લાખ
હા, દા તને શું 2 લાખ નું બાઈક આવતું છે?
તાન. અરે આ તો જૂનામ લીધું તું મેં.
એવું છે?
હમ. તમારે લેવું?
બાઈક બાઈક લેવું તો છે.
હા તો લઈ લો.
તો હા, એવું છે?
લેવું બોલો, ફોન કરું? ફોન કરું? હોવે.
લેતા કરત ખરી ફોન.
ફોન લાવો.
પાણી પીવા, પાણી. ફોન સરપંચ ને હે ફોન
મારા જોડે નહીં ફોન.
એવું છે? લેતા તો ફોન કરતા હે પાણી.
ના લો પાણી.
અરે ચાલશે, હવે પતી ગયું.
અરે જીવરું હતું યાર તાન.
એવું છે? કે એવું તો રે ફોન કરો, ફોન.
અચ્છા. હેલો, તા બાઈક હે કે હાલ દીધું? હે આપણે એક ભાઈને લેવું તું. હું આપણે પેલો ગોમમાં નહીં, આપણે ગોગ મહારાજનું મંદિર જોયું તમે? ઈકન આવો. હોય એમના ખેતરમાં બેઠા અમે તો. હા આવો, જલ્દી આવજો. હા
કાકા, આપણો બાઈક લે.
તને બાઈક લેવાનું છે કે?
આવ લો, આવ જ લે.
તો ખબર નહીં તો ભાઈ લઈને આવે છે અને ફોન કર.
આવે એટલે જોઈ લેજો.
હા, ફોન કરો છે એ તો ચાલ આવશે, તારે આ તો લેવા દે.
આવ બાઈક લેવું નકર.
આવા દો.
તને શું તો તને હા પેલા કેટલા રેખતા
બોલો. હા આયા નહીં યાર.
આવી ગયા હે?
હવે આયા.
એવું છે?
ડીગુજી આવો આવો આવો.
હા ના આ તો કઈ બેહવાનું મારે.
અરે ઉભો કરો નહીં તમે.
હા છો એ બે, હા બે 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 હા
ભત્રીજા યાર પરોઠી વાળીને બે ગયા, મહેમાનને બોલાવતા નહીં.
હા આવો.
લો પાણી.
હા હા તરસી હે
આવો આઈએ તો નહીં મિલાવા હાથ. આવો.
તા તા અમારે છે તા હાથનું એવું છે નહીં?
હા વાત સાચી. તા આવો આવો કરે તમે દો આબરૂ કાઢો મારે તો.
ના ના, તો શું તાર જો જો કરે તાર મુએ આબુ જ પડે તને.
એ રામ રામ કરો ને કીધું.
એવું છે? હા હા, પાણી ના એવું ના હે.
હા રહી રહી તો મહેમાનનું મન નહીં રાખતા. આ મહેમાનને પાણી પીવા દો.
આપે પીધું પીધું.
ઘર મળી તું ડીગુજી?
હમ.
ઘર મળી ગયું તું?
ચોય નતું મળ્યું.
તાન માર ઘેર પહોંચ્યા તા તમે તો?
હા હા, તમારે પેલું ગોગા મહારાજનું મંદિર ના એકન પહોંચ્યો હતો.
માર ઘેર પહોંચ્યા તા? હવે હવે પેલું નેનું.
ઓવે, પણ અહીં એ નતા તમે તો હું મુકો જાદુ ને ગોમ બાજુ તો એક પેલો છોકરો ભેગો થયો.
હા હા,
તો મુકો ગોગા મહારાજ મંદિર તો કને બીજું તે કે આ હોય કન હે તે પછી હોય યાદ આવ્યો.
એવું આવા ખૂણામાં રહેવાતું છે તમારે?
એવું ના હે દાદા જે હે ઈ હે
તાન
મોહન હાથે રે હે
મહેમાન, એવું ના હે,
તો
તો પછી શું હે?
શેઠું ના જાવું પડે. હે સમજ્યા તમે?
હા આવું
શું ન લે
ડોશી મારે એટલે નહીં,
એવું નહીં. અરે તમારે આનું છે ભાઈ
ડોશી મારે તાન.
ડોશી મારે હે?
કાકી બાઈક ચલાવે એવું નહીં લાગતું.
આવું આવું
તરકા ક્યાં આવડે છે?
શું હે?
ના
અરે મને તો બતાવો.
એ તો જ્યાં જો
આ અરે તમારા ડોશી હે?
જ્યાં જુઓ તાર ફોન જોતું હોય.
લેવાનું બાઈક
હોવા
હાલ દો પૈસા,
કેવું બાઈક હે
કે બાય
આ પડ્યું ને. એટલે બતાવો નહીં યાર.
તું? એટલે આવું બાઈક ના લેવા કાકા, પેલું એવું લેવાનું.
તું બહિરા છો ને, મને તને ના ખબર કેટલા પૈસા પૈસા.
પૈસા હાલ દો પેલા.
હવે પેલા બાઈક તો જોવા,
અરે બાઈક ની કિંમત કરી.
મારો
બાઈક જોવું? હો,
તો બાઈક તો જોવો જ પડશે તારે.
અચ્છા ચાલે યાર,
ના ના જવા દે એમને, પૂરું ના
ના
ચાવી તો લાવો હેડો.
રાખે એવું.
તને
હું તો અંદર રાખું બધું, ચાવી બાવી બધું.
હું ઓટો મારું કાકા, જોઈ દઉં.
તું અટતો નહીં,
ના એમને મોટો નહીં, તને આવડે ના આવડે.
તું અટતો નહીં લે.
ને જલ્દી
આવડે મારા કાકા મને લે, મારું લઈ લીધું.
વાડી છે આપજા શેટો જા, શેટો જા.
આ બીજો બાઈક
મહેમાન બતાવજો તો શું કરી છે તો?
કાકી કહેજો એમની બાઈક લે કાકી કહેતા હું.
અરે ના બાઈક આમ કેવું છે આજુ?
હાલો ચાવી.
બાઈક તો જોરદાર હે.
જબ્બા બાઈક હે
એવું હા, જબર ચાલુ છે.
હીરા એકલા જ હાકે હો, હીરા એકલા જ હાકે,
હા
કાકા હું ઓટો મારું,
બીજું કોઈને હાંકવા નહીં આલ્યું,
એક જ હાથે ચાલુ રહ્યું.
એવું છે. અને એક જ હાથે આડે આવી.
એક હાથે એટલે એમના હીરા એકલા જ થયો રહે,
બીજું કોઈ ફેવર
ઓવે
બીજું કોઈ અડતું નહીં.
મારા છે બાઈક ને કોઈ ના આડે.
તે મને લાગ્યું એક જ હાથે આમ કરી, એક જ હાથે ચાલુ છે ને?
એક જ હાથે.
હવે જ ને તાન હવે
એવું હે, આમ કરીને આમ એ એવું હે તું
આ ચાલુ ના રખાય, બેટરી બેસી જાય. તાન
એટલે બગાડવાનું એટલે શું કરો હો
જબર લાગે છે. હું તો દર્પણ છે ને ક્યાં
તાને? એટલે પણ મોઢું જોવા નહીં આલ્યું, પાછળ ગાડી જોવા
કાકા હું ઓટો મારું એક.
પાછળ ગાડીઓ
આલ્યું.
તું આ ડિસ્ટન્સ આમ શેટ હતા, શેટ હતા
આવે એમ જોવા આલ્યો
હું કાકીને કહેતા હું પેલી વાત કહી દઉં.
ના હે તું હું એક દંડા હું જોઈ હા
એ વાત એટલે અમને તો કે
અમને કે.
હું શું કહું છું?
હા
કહી દઉં કાકા પેલી વાત
શી વાત કે?
એ તો અમાર બેની વાત છે.
તો હું કહેતા હું તો તમારો ઓટો હાલ હું કાકીને કહેતા હું.
હું શું કહું?
એટલે મને કે હું ઓટો આલું બસ.
હોય પેલા હું ચેક કરી લઉં, તને ના ખબર પડે, બરોબર?
તો બાઇક માં લેવાનું તમે જઈ લાવ તો હું કાકી કહેતા હું.
તો હું પછી બાઈક તો મારે લેવાની છે.
ના કહેતા હું.
નહીં જાઉં વાય.
દીકીજી,
હા,
તને તો હું કહું છું
કમિશન આલજો થોડું.
થોડું હાલશે તો વાપરે એવું વળી બીજું ચેવું.
કેટલું? હા, તો વારે પર એવું આલજો.
તને હું શું કહું ના, અરે પણ મારી વાત તો વાપર.
તો પેલા હું ઓટો મારે. ના તો ના જાઉં કહેતા હું.
હું તને ચેક કરી લઉં પછી તારું છે બાઈક.
એટલે જે કરે એ કરે, પણ મોરું થાય બુડો.
પેલા હું ચેક કરું.
હું શું તું અડીશ નહીં
એટલે છોકરા તને ખબર ના પડે, તાર કાકા સારી ખબર પડે બાઈકમાં.
તાણે શું
તો બંધ થાય.
અને આવડે બાઈક તમને?
તું એ દિવાળીઓ નહીં જોઈ ને એટલે તો મુયા જોઈ છે.
પગ તો પકાતા નહીં.
બાઈક આવડે?
હા,
બાઈક આવડે?
પગ તો પકાતા નહીં.
આવશ્યક તાણે
ઊભું કરજો, હું જોઉં.
એવું છે.
જો આપણે બાઈક કમ્પ્લીટ છે, નવું છે, HF deluxe છે પાછું. હા બાઈક
બાઈક,
તો શું છે?
અરે બાઈક તો આવડતું નહીં યાર.
અલ્યા
હા,
હવે હું કાકા હું કરું છો
બાઈક તો નહીં
તું આડીશ નહીં
તમે ઉતર, તમને નહીં હાર,
પાડવાના.
એમ નહીં કહેતો, અડીશ નહીં શેઠ
તમને નહીં હારતું.
અરે
કાકી કહેતા હું પેલી વાત કહેતા હું.
તું આય જો મહેમાન.
અલ્યા શું કરો તમે? બોલો.
ઉભા જો છગનજી, ખાલી ચાલુ કરીને જોવાનું જોઈએ, સેલ ચાલુ થઈ જાય હે.
હા, એવું છે?
એક
ના હોય,
તાન
શિયાળે ચાલુ થઈ આવ, એક શિયાળે જો ચાલુ કરો.
અડીશ નહીં તું, તું અડીશ નહીં.
થઈ ગયું કે ના?
આ તો બંધ થઈ જાય.
એટલે તમને આવડતું નહીં.
કેમ આમ થાય છે?
ઓહો,
આ તો ખુચુર ખુચુર બોલે છે.
એ તો એન્જિન નો અવાજ હે યાર.
ચાલુ કરજો, ચાલુ
એવું છે?
તાન
કરજો, હું જોઉં.
તો તું હું જોઉં. આ જો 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 હતા શું શું તો ખુચુર
એટલે તમે બગાડશો આ.
ઉતરો, ઉતરજો.
ખુચુર બોલે છે.
આકા જો, આકા જો, હું ચાલુ કરું ખાલી.
બરોબર જો
એને ચાલુ ના થતા કિક ને હાલી ના થઈ ગયું.
હવે તે હું શું કહું છું?
આવડો બાવડો નહીં ને તમને બાવીસ બાઈક
હું શું કહું છું?
બોલો,
બહાર જઈને ઓટો મારો, તને ખબર પડી જાય.
બહાર જવાય નહીં,
ઓટો મારો
તમે નહીં આવડતું
ના મારો તો.
તે
અલે
નહીં
સગન
મેવાજી, અલે આ તો સાયકલ લઈને આવ્યો, કોણ આવ્યું?
ઈ ખબર.
અલ્યા
પત્રીજા
નવી સાયકલ હું ઉડો.
અલે પેટી પેક લઈને આવ્યો આ તો.
આ નવું બાઈક લીધું જો.
તમે કોઈ પ્રગતિ કરવાની નહીં.
અમે તો હોકે ના સાયકલ તો હોય ને અમારા જોડે.
અમારે બાઈક લીધું જો નવું.
બાઈક લઈ જો બાઈક.
અને તમારું ખીચડી ખાવાના પૈસા નહીં, તમે બાઈક છે ને લો.
આ બાઈક લીધું જો તમે.
આ શું છે તને?
આ બાઈક નહીં
એમના ખીચડી ખાવા પૈસા નહીં, તમે તો પૈસા વાળા તો સાયકલ લઈને રખડો.
તો ને
તાણે ધોતી ફાટી ગયું.
અમારા જે બુડો ધોતિયા પેલા જૂના જૂના પહેરીને ફરતા હતા ને હવે.
આ
એ તમને શું ખબર આ પૈસા વાળા?
પણ તમારે ધોતી ફાટી ગયું હોય.
ક્યાં?
તાન
એટલે પણ લાગે જીવાની રે,
એવું
આ તો ઓળખતા હોય તો ચેક.
ઓળખતો જ નહીં, પણ આ તો લાગે એવા જો નવું નવું પ્યાર ના હે.
એવું છે? આ તો કંજૂસ મારવાડી હે તને.
એવું હે?
ઈમાં સાયકલ લઈને રખડે એમ,
તો કાલથી ગાળા મારો કે ના આવું જો.
હા, તાણે શું
ઈમાં સાયકલ લઈને રખડે એમ ને?
હા આ રોડ ઉપર
એટલે આવું કરો, જલ્દી પતાવો તમે આ.
એટલે બાઈક નું જે કરવાનું કરો.
હું શું કહું છું મહેમાન?
હા,
આ તમે લીધું બાઈક?
વાહ વાહ
જોયા
એ મારું વાંધો
જબર
એટલે બંધ
વાંધો.
જો અને
ને તું બેટું બિહારી.
તું ભાવ ઉતરજે, ઉતર ઉતર ભાઈ. તને શું ખબર બાબા પડે નહીં નાના?
કાઢો નહીં ના અહીંથી.
તને બાઇક ની ખબર પડે છે?
બાઈક લેવાનું કે નહીં લેવાનું એમ કહો.
લેવાનું છે બાઇક. તું ઉતરજે લે. ઉતર ઉઠ
તો ઈરા ના હાલત હું લઈ લઉં.
તો કઈ ના આવું.
ઉતર. તને શું એને ખબર પડે નહીં નાના?
ઈરા ના હાલત તો હું લઈ લઉં બાઈક.
હમણાં લઈ આવું.
આ તો હાલ લઉં.
છે ના, મારે લેવાનું છે.
તો કિંમત નક્કી કરો તાન.
તો કરી નાખે કિંમત. આ ઉભા.
જો હપ્તા બપ્તા બધું ક્લિયર હે, બરાબર?
બરાબર.
1,20,000માં મને પડ્યું હતું કેશમાં.
હા. હા.
હવે 2 વર્ષ વાપર્યું હતો.
2 વાર. હા.
70,000 હાલ દો.
લો હું 80,000 આલું, મને આલું બોલો.
એટલે આ લ્યો,
તમે બંધો નહીં યાર. હાલ આ લીધા, લઈ જો.
આ લીધો તો
લઈ લેજો.
મને તમે શું પણ હું આલું છું ને 70.
પણ આ 80 આલે મન, પણ મને 80 આલે,
એમ નહીં, એમ નહીં કેતો.
80 આલે હે.
પેલો ગ્રાહક કોણ છે?
એ 80 માલ દો યાર, મારા ભાઈબંધ હતો.
તણી 70 ના 70.
80 માલ દો.
70 માલ દો.
હા, અને આ પેલો ગ્રાહક કોણ છે?
મેં પેલું યાદ રહી ગયું યાર, એમનું યાદ રહી ગયું.
હા
એ તમે તો સાયકલ લઈને જ ફરવાના છે આખી જિંદગી.
હા, દો 70માં આલું, બરાબર.
તમારે લેવું હું બીજું લઈ આલીશ.
આમાં તો આર્યું જ ગમે.
તમારે લેવો, તમારે લેવા મને કહેજો.
તમે જો ને યાર, હુરી વચ્ચે હું પણ પેલું કરો યાર, ના પેલું કરો યાર.
તમારે લેવો તો બીજું હું લઈ આલીશ,
ના ના
આ કશો વાંધો નહીં.
મને ફોન કરજો.
છગનજી વાત કરો, તમામ 50,000માં મળી જતો તારી બાઈક.
હા
તમે પેલા કાઢો શું થાય? તમારા ભાઈબંધ થઈ રહ્યો.
ના, એ તો કશું ના થાય. એ તો માલ એનો તો હું તો શું કેવું ને તો
હવે લો 70,000 વાળવા પડશે.
એ તો કોક કરીએ, એને જવા દો એને.
પેલા કાઢીને પછી ભાવ તોડાવો.
હા, જો કરીએ.
પેલા એને કાઢો, કાઢો એને.
હે દેવથી કોઈ કામ નહીં.
કોમ તો કશું નહીં.
ના ના, લા સાયકલ લઈને રખડી પડે.
આ તો બખાડો થાતો એટલે આ તમે.
એટલે શું કરવાનું છે જો?
કરીએ કરીએ આપણે. તમે જો હું આવો ને બાઇક લઈને ફરવા જઈએ આપણે. પેલું ખાવા શું કહેવાય?
પકોડી.
પકોડી
હા, રહ્યું રહ્યું.
હા હા હા.
હા, તો લેટવો છે.
હે બીજું હમણાં દો છે, દો છે તમારે
તું.
હા એમ તો ચોક ચોક છે,
ચોક ચોક હે.
તમે તો
તો પકોડી જાય અંદર
અરે બધું જતું રહે. અરે શું તારે?
એવું પથા
બધું જતું રહે.
ના, એવું ને પથરે જાતા હશે.
એ જયારે પથ્થર બધું આ શું કરવાનું કહો?
આ શું કરવાનું કહો હેડો હવે
પૈસા આલો મને
તાર બોલો, તાર કેટલા છે?
70.
70.
હું તો પેલા
ના, કયા તાન બે?
તમે કરો હવે. પેલા જતા રે હવે એમનો ચોક ને આયરા ગોતવા જાય કરો
હા, તે
તો હું તો લઈને જઉં
તમારી રીતે.
ના, એવું નહીં, બાઈક લેવાનું છે.
તો લાવો 70,000.
70,000 તો ના હોય તાણે.
એમના એને તમારે 60 લઈ લો,
એટલે પહોંચ નાખો, પહોંચ
60 લઈ લો ને હવે મારું મન રાખો.
ના ના,
સારું, તમે મન રાખ્યું બસ.
હા હડો પૈસા હાલ દો હડો.
લાવ હોય
એટલા બધા હોય. હા,
બરોબર હવે.
એટલે આ જે વધારે પડે હે
તાર તે કરી તમે કરે, હું કિંમત કરો.
નહીં કરવી.
હા તો આપણે એમ નહીં કરવા દોડો.
હે,
બોલો એક વાર
10,000 રૂપિયા હાલ દે.
એ મારજો તમે કીક મારો.
હેડો હેડો હેડો.
તે ના
તો શું કરું? 10,000માં આવે બાઈક?
લેવાનું તમારે કહો.
લેવાનું છે.
મારે મોડું થાય એમને મોડું થાય.
હા હા, લે કેટલા કીધા તા?
હોવે
હા,
50 હાલ.
પચાસ બચા ના ચાલે બુડો. પેલો 80 કહેતો હતો,
તાણ
પણ હું નહીં લેતો.
પેલા 80 હાલતા હતા.
પણ તમે 70 કીધા. હવે ગોસે હા
સમજા કેમ?
હા હા, 60.
ના, એમાં તો જવા દેજો આપણે, જવા
અરે
એક રૂપિયા
દો.
બુડા, તું ગામને થઈને શું આમ કરી છે તને?
ઓછો નહીં થાય. શું કહું તમને, એક રૂપિયા ઓછો નહીં થાય.
હાર તાર નારે તને શું કર નહીં?
લાવો તો પૈસા.
હાલ દો.
પૈસા તો પગાર થાય એટલે ઓન હંગાત પકડા ચાલે કે
તો 60,000 પગાર હોમ તાન
ના? દૂધ નો ડેરી નો અને પછી ભત્રીજા જાય છે કે નોકરે?
કેટલો પગાર ભત્રીજા?
ભત્રીજા હશે. આ તો પૈસા મળી જાય થયું. હવે તમે બધું શું તાર બધું ફાયદો ના ના.
હા હેડો.
હા,
હા તો હું હાલ દેજો કીધું હેડો.
હાલ લે.
હું હાલ દે બરાબર.
હવ
હા, તો આ બાઈક પર ને ચાવી પર લાવ, ફોન તો લઈ લો પાછો.
ફોન લઈ લો.
ફોરે તો શું રે અંદર ને
પણ કાગળિયા હાલ દેજો, પૈસા હાલે એટલે.
હા, મફત કયા કે બધું લાયસન્સ બાયસન્સ બધું કમ્પ્લીટ આલ દો.
લાયસન્સ તો તમારું હોય, આરસી હાલવાની હોય.
એ શું આવે
એ આરસી આવે તું આરસી.
એ કાગળિયા તમારે રાખવા પર.
એવું? હે,
હા, તો શું કહું, તો મને મેલી છે તમે.
હવે હા હેડો.
આ તો નવું નવું બાઈક આવે કે ના આવડવાનું શું નક્કી તો કોઈ નાખવા.
એમ તો આવડે છે. ના આવડે.
આપણે ઉલ્યા દે, આપણે પૈસા નથી નહીં
જો આમ કરે બેસી જવાનું.
હવે
હા, એ
એટલે પડતા નહીં તું.
તો આ તો ધોતી એવું છે.
હજે હજે આપણે મને મેલી તો ને હવે
તો ડોસી બે એ રીતે બેસી જો.
રેશમે રેશમે તું શું ક્યાં પેલું રેશમ નો આવે ને ઈરું છે.
પતી ગયું આપણે.
બાઈક લઈ લીધું છે.
હારો બંધો લઈને પડતા નહીં.
ના, એમ તો નહીં પડે, નહીં પડે. હું તો આવડે છે.
આવડે છે ને?
હોવે.
હારો ને આવતું ના.
ભત્રીજા, એ અલ્યા ચેવડે ના હાંકવાનું? હા,
ઉભા, હું શીખવાડું, ઉતરો ઉતરો, હું શીખવાડું ચલાવતે.
શું એ તો હવે કાલ શિક્ષા મેં. હા, આ ચાવી લઈ જા, જા તાર કાકીને ચાવી આલે, મોર ઘરમાં વરગાડ દે.
ના, મને આલે નહીં.
હો,
પેલા મને ઓટો મારવા તમે જ કીધું હતું કે હું ઓટો મારવા આવીને વાત કહી દઉં.
ઈ તો હાલ બસ બાઈક નહીં પડ્યું, કાલ લઈ જાજે બરાબર.
ના ના, મોટા એકદમ ચલા દો પેલા.
હા, તું જા, ચાવી મેલતા, ચાવી મેલતા હોદના લઈ જાજે.
ના, એકદમ ચલા દો.
ના, અરે ઉઠ ને. હા, લઈ જા.
હા, ચાલુ
હા, ચાલુ તો કર.
નહીં વાગતું, નહીં ચાલતું.
તો કુચુર કુચુર બોલે છે. ઉભો રહે, બાઈક વાળ લે. આસ્તે આસ્તે પપ્પા. હા, ના ના, પેલા બધા છોકરા જામ પડતા ઉઠો એકદમ ન કરીશ મારે પેટ્રોલ બધા. બરા હું બસતો
ભાઈ
મજા આવે મારે તો.
ચાલુ.
દાદા હું શું ગામમાં રડ છે.
હા, ચાલુ.
આસ્તે તમે શું યાદ જ કે તારે મફત આવી છે?
હા, કાકા.
આ મારું GJ 2 હા.